આજે આપણે આવી ગયા છે ગુજરાતના સૌથી મોટા લોકમેળામાં, જે વૌઠામાં ભરાય છે. ધોળકાના વૌઠા ગામમાં ભરાય છે. ત્યાં સાત નદીઓનો ત્રિવેણી સંગમ છે. કાર્તિકી પૂર્ણિમાના દિવસે અહીંયા મેળો ભરાય છે. ગુજરાતનો સૌથી મોટો લોકમેળો અહીંયા ભરાય છે. તમે જોઈ શકો છો ચકડોળ, બુદ્ધિના બાલ અહીંયા. નાના છોકરાઓ માટેના અલગ અલગ અને મોટાઓ માટે પણ અલગ અલગ ચકડોળો અને હોડિયાઓ, બ્રેક ડાન્સ વગેરે જોવા મળે છે. જો આ મેળો જીવનમાં એકવાર ના માણ્યો હોય તો એકવાર તો જરૂર જવું જ જોઈએ. બહુ મજા પડી જાય છે. જો આ બ્રેક, આ બધા બેસતા જોઈને અમને પણ બેસવાનું મન થઈ ગયું, તેથી અમે પણ બ્રેક ડાન્સમાં બેસી ગયા. બધાની ટિકિટ પચાસ પચાસ રૂપિયા હતી. બધી ચકડોળમાં પચાસ રૂપિયા ટિકિટ હતી મોટાઓ માટે. આ બેસી ગયા મેં અને મારો ભાઈ. ખૂબ જ મજા પડી. ઉપરથી બજાર મેળાનો નજારો પણ તમે જોઈ શકો છો. ખૂબ મોટી બજારો તમને જોવા મળે છે. ખૂબ જ મોટો મેળો હોય છે. ત્યાં તમને બહુ મજા પડી જશે. આવા જ વીડિયો જોવા માટે ફોલો કરો Tourist Dilipને. આગળના વિડીયોમાં સોમનાથના દર્શન કરાવીશ.